કુકાવાવ તાલુકાના દેવગામ આરોગ્ય કેન્દ્ર ખાતે અમર સાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ દ્વારા પ્રસુતિ થયેલ મહિલાઓને સુખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય પ્રકાશ વગાસિયા દેવગામ પીએચસી ઉપર એઝ નર્સિંગ સ્ટાફ તરીકે ભૂમિકા ભજવું અને આજે તારીખ ઓગણત્રીસ આઠ ચોવીસ ને ગુરુવારના રોજ અમર સાહેબ આશ્રમ તરફથી સુખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં ખાસ કરીને જે આ ડિલિવરી પછીની ધાત્રી માતાઓ હોય એને વિતરણ કરવામાં આવ્યું હતું અને એ જે બાળક અને માતા બેય માટે ફાયદાકારક છે અને એ સેવાનું કાર્ય છે જે બદલ અમે અમર સાહેબ આશ્રમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મારું નામ ચંદ્રેશભાઈ અમર સાહેબ આશ્રમ આજે અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ તેમાં અમર સાહેબ આશ્રમ હતી જે સુખડી દેશી ભાષામાં આપણે કાટલું કહીએ છીએ તેનું વિતરણ કરેલું અને અમને ખૂબ આનંદ થયેલ અને આ સેવા અમારે અમુક બાપુના બા સોનલમાં તેણે એ સમયમાં રાજા સાહેબમાં આ સેવા ચાલુ કરેલ હતી જેવી રીતે જરૂરિયાતમંદ જે બહેનો છે તેમને પ્રસૂતિ સમયે ખાસ એમને પોષક તત્વોની જરૂર હોય છે તો તે અત્યારે તો સરકારી દવાખાનાની ખૂબ સારી વ્યવસ્થા થઈ ગઈ છે ત્યારે આ વ્યવસ્થા નહોતી તો તે ઘરે ઘરે જઈ અને બહેનોને આપતા તો તે સેવા આજે અમને કરવાનો લાભ અમર સાહેબે આપ્યો છે અને આજે અમે શ્રાવણ માસ પવિત્ર અને પંદરથી સોળ બહેનો તેમને ઘરે કાટલું કે સુખડી એ બનાવી અને સરકારી દવાખાનામાં જે સ્ટાફે પણ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને અમારા દેવગામનો સરકારી તમામ સ્ટાફ ખૂબ પ્રેમાળ અને સેવાભાવી છે જેથી અમને ખૂબ આનંદ થાય છે અને મારે લોકોને આવી એક પ્રેરણા છે કે આવી જરૂરિયાતમંદ પ્રસૃતિવાળી બહેનો છે તેને તમે આવી રીતે પૌષ્ટિક આહાર બનાવી અને આપો ને તો એમાં ઈશ્વર રાજી થાય અને આશ્રમ તરફથી આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે તેમાં ગાયોને નિર્ણય છે કુતાને રોટલા છે વૃક્ષારોપણ છે પશુ પંખીને શરણ છે આ બધું કરાવનાર અમર સાહેબ છે અમે તો નિયમિત માત્ર છીએ અને લોકોને આવી પ્રાર્થના ઈશ્વર રાજી કરવો હોય તો આવી માનવ સેવા પશુ પંખીની સેવા કરો બસ એ જ પ્રાર્થના જય ગુરુદેવ આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ મુકામે તાલુકો કુકાવાઓ શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં તારીખ ઓગણત્રીસ ના રોજ અમર સાહેબ આશ્રમના લઘુમંત શ્રી ચંદ્રેશભાઈ આલેખભાઈ ગામના સરપંચ લીલાભાઈ ની ઉપસ્થિતિમાં સગર્ભાઓને પોષક આહાર રૂપે સુખડીનું વિતરણ કરવામાં આવેલ અને આ તબક્કે સગર્ભાને જે જરૂર હોય એ દવા અથવા ખોરાકની અવારનવાર અમર સાહેબ આશ્રમના લઘુમાન ચંદ્રેશભાઈ તથા આલેખભાઈ દ્વારા અમને સંપૂર્ણ સહકાર આપવામાં આવે છે અને કોઈ પણ ટીબીના દર્દી હોય તો એને પણ પોષક આહાર અને જુદી જુદી કોઈ દવાઓ ગરીબ દર્દીઓને દવાની જરૂર હોય વૃક્ષારોપણના કાર્યક્રમ હોય એવા તમામ કાર્યક્રમમાં અમને અમર સાહેબ આશ્રમ દવા ખૂબ જ સુંદર સહયોગ પ્રાપ્ત થયેલ છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારનો સહયોગ પ્રાપ્ત થતો રહે તેવી આશ્રમને વિનંતી આજ રોજ અમારા પીએસસી કેન્દ્ર ખાતે અમર સાહેબ આશ્રમ દ્વારા સગર્ભા મહિલાઓને પોષક આહાર રૂપે સુખડીનું વિતરણ થયું છે તે તે બદલ તેમના લઘુમોહન ચંદ્રેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓ દ્વારા આવી સરાહની પ્રવૃત્તિ ચાલુ છે વૃક્ષારોપણ છે સુખડી વિતરણ છે એવી તમામ પ્રવૃત્તિઓ ગામના હિતમાં સતત ચાલુ રાખે છે અને વધુ ચાલુ રાખે એવી અપેક્ષા રાખું છું અને આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું